Dwarkadhish, India Agro, Jamkhambhaliya district, Devbhumi Dwarka. આજે ખેડૂત મિત્રો, એક નાનો એવો વિડીયો એટલા માટે બનાવવામાં આવ્યો છે કે મગફળીની અંદર કયા કયા ખાતર ક્યારે વાપરવા. તો મગફળીની અંદર જેટલી દવાની જરૂર છે એટલી જ ખાતરની જરૂર છે, કેમ કે ઉત્પાદન વધારે લેવું હોય તો. અને મગફળીમાં જ્યારે ખાતર વાપરો ત્યારે શું ધ્યાન રાખવું, કેની હારે ના છાંટવું, આ એના વિશેની માહિતી છે થોડીક, જે મને ખબર છે. તો મગફળીની અંદર શરૂઆતની અંદર 20-20-20 નો છંટકાવ કરવો જોઈએ. 20-20 નો છંટકાવ કર્યા પછી પાછળથી 10 દિવસ પછી અથવા 15 દિવસ પછી 0-52-34 નો છંટકાવ કરવો જોઈએ. તો આ 20-20-0 નો છંટકાવનો ટાઈમ અત્યારે પૂરો થઈ ગયો. એ શરૂઆતમાં મગફળી 40, 45 કે 30 દિવસ પછી ગમે ત્યારે છંટકાવ કરી શકાય. પછી આવે 0-52-34. તો 0-52-34 50થી 60 દિવસની આજુબાજુની મગફળીમાં છટાય અને લાસ્ટમાં છેલ્લે 0-0-50 નો છંટકાવ કરવો જોઈએ. કોઈ પણ ગ્રેડ હોય તો એક્ઝામ્પલ તરીકે એવું નથી કહેવામાં કે આ જ કંપનીનો છંટકાવ કરવો, પણ જે કંપનીના સારા રિઝલ્ટ હોય તેનો છંટકાવ કરવો જોઈએ. તો અત્યારે જે સમય હાલી રહ્યો છે, ધારો કે આજના દિવસથી, આજે ધારો કે 27/8/2025, તો અત્યારે મગફળીની અંદર કયો ગ્રેડ મારવાથી વધારે ફાયદો થાય? તો દાખલા તરીકે અત્યારે ખાતર એ રીતના છંટકાવ કરો તો મગફળી કઈ જાતની છે કે કઈ વેરાયટી છે, ધારો કે 20 નંબર, 22 નંબર કે 128 નંબર હોય, ગિરનાચરમાં હજી પણ 0-52-34 નો છંટકાવ કરવો જોઈએ. એ જ જગ્યાએ જો મગફળી લોંગ, ધારો કે 45 નંબર કે 39 નંબર કે 37 કે ગુજરાત 2 માંડવો હોય તો એની અંદર અત્યારે 0-0-50 નો છંટકાવ કરવો જોઈએ, કેમ કે એની અંદર લગભગ 80% ડોડવા ભરાવાની શરૂઆત ચાલુ થઈ ગઈ હોય છે. લોંગ વેરાયટીની અંદર હજી પણ 0-52-34 નો છંટકાવ કરવો જોઈએ. 0-0-50 હજી અઠવાડિયે 10 દિવસ છંટકાવ કરવો જોઈએ. અને બીજું કે બને ત્યાં સુધી કોઈ પણ પેસ્ટિસાઇડ દવા કે ફંગીસાઇડ દવા સાથે જો આ ગ્રેડ અને માઇક્રોન્યુટ્રન ના છાંટવામાં આવે અને શક્ય હોય તો અલગ છાંટો તો વધારે ફાયદો થાય છે. બને ત્યાં સુધી આ ગ્રેડ દવા સાથે છંટકાવ કરવો જોઈએ નહીં. અને બીજું કે માઇક્રોન્યુટ્રન્સ અને ગ્રેડ બંને ભેગા પેસ્ટિસાઇડ 2-5 દિવસ પહેલા છાંટેલું હોય અને પછી છંટકાવ કરવામાં તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. બાકી અલગ મારવાથી વધારે ફાયદો થાય છે. એટલે બને ત્યાં સુધી કોઈ પણ પેસ્ટિસાઇડ દવાની અંદર મિક્સ કરીને છંટકાવ કરવો જોઈએ નહીં, તો રિઝલ્ટ 100% મળતું નથી. આ વિડીયોમાં આટલું, આગળના વિડીયોમાં વધારે. જય દ્વારકાધીશ.